મિત્રો, આજે પેલા નવે નવ સિપાહીઓને ખબર પડી જાય છે કે અહીંયા ભૂતિયો ઝૂંપડી બાંધી અને રહે છે. તેથી તેઓ આજુબાજુમાં સૂકું ઘાસ નાખી અને ઝૂંપડી સળગાવવાની તૈયારીઓ કરે છે. પરંતુ ત્યારે જ પેલા સૂકા થડમાંથી પેલા ભીલોની દેવી નીકળે છે અને આવી અને આ નવે નવ સિપાહીઓને રોકે છે અને એમને ત્યાંથી ભગાડી મૂકે છે. અને પછી આમ કરતાં કરતાં સવાર પડી અને જ્યારે સવારે વહેલા ઉઠી અને સરદાર જાગી અને બહાર આવીને જુએ છે તો પહેલાં તો જ્યારે ઝૂંપડીની આજુબાજુ આ સૂકું ઘાસ પડ્યું હતું, તેથી તેઓ વિચારમાં પડ્યા કે રાત્રે તો અહીંયા કોઈ ઘાસ હતું નહીં અને સવારે અહીંયા ઘાસ કોણે લાવીને મૂક્યું? અને પછી સરદાર ત્યાંથી ચાલતા ચાલતા પેલા સૂકા થડની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો આજે એ સૂકા થડમાંથી એક નાનકડી લીલી કુંપળ ફૂટી છે. ત્યારે આ ઘટના જોઈ અને તેઓ ખૂબ રાજી થાય છે અને ભૂતિયાને બૂમ પાડે છે. ત્યારે ભૂતિયો અને સુખદેવસિંહ અને પેલા બંને માણસો બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો આજે ભૂતિયાનો અને એમના મિત્રનો હરખનો કોઈ પાર નથી, કારણ કે આજે માતા મેલડીએ જે ભવિષ્યવાણી કરી હતી એ સાચી પડી છે. અને ભૂતિયો આજે ખૂબ ખુશ થયો છે અને કહે છે કે જુઓ સુખદેવસિંહ, મેં તમને કહ્યું હતું ને કે આપણે અહીંયા આ દેવીની પૂજા કરવાની છે અને જ્યારે આ દેવી આપણા ઉપર રીઝશે ને ત્યારે આ ઝાડ લીલું થશે. તો હે સુખદેવસિંહ, જુઓ, આજે માતા મેલડીના કહેવા પ્રમાણે આજે આ સૂકા ઝાડમાં લીલી કુંપળ ફૂટી છે અને હવે એ ભીલોની માતા આપણા ઉપર રાજી થઈ છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે, પરંતુ મને એ વાત નથી સમજાતી કે હવે આપણે શું કરવું? ત્યારે ભૂતિયો કહે છે કે કેમ સુખદેવસિંહ, તમે કઈ વાતમાં મૂંઝાવ છો? ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તું તો એમ કહેતો હતો કે આ ઝાડની નીચે મૂર્તિ દટાયેલી છે અને આ સૂકું ઝાડ નીચે ખોદીશું તો મૂર્તિ બહાર આવશે, પણ ભૂતિયા, હવે તો આ ઝાડ લીલું થયું છે અને હવે તે પાછું લીલું છમ થઈ જશે, તો પછી આવા લીલા ઝાડને આપણે કેવી રીતે પાડી દેવું એ તો તું વિચાર કર. ત્યારે ભૂતિયો કહે છે કે હા સુખદેવસિંહ, તમારી વાત તો સાચી છે, પરંતુ માતા મેલડીએ આપણને જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે આપણે ચાલતા રહીશું ને તો કાંઈક આપણને નવું જાણવા તો મળવાનું છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, માતા મેલડીના કહેવા પ્રમાણે હવે આ સૂકું ઝાડ તો લીલું થવા લાગ્યું છે, પરંતુ ભૂતિયા, હવે શું કરવાનું છે એ તો કહે. ત્યારે ભૂતિયો કહે છે કે આગળની વાત તો મને ખબર નથી, પરંતુ આપણે આ દેવીની અહીંયા પૂજા કરતું રહેવાનું છે અને આ દેવી જ આપણી પાસે આવી અને આપણને એનો ઇતિહાસ કહેશે તો આપણને ખબર પડે કે અહીંયા ભીલોનું વિશાળ ગામ કેવી રીતે સમાપ્ત થઈ ગયું અને આટલી ઊંડી જમીનમાં આમ જંગલની વચ્ચોવચ્ચ દેવીની મૂર્તિને કેમ દફન કરી દેવામાં આવી છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, આપણાથી કાંઈ નહીં થાય, આપણે તો બે હાથે સેવા કરવાની છે અને પરાક્રમ તો હવે એ દેવી કરશે. અને આમ મિત્રો ભૂતિયો અને એના સાથી મિત્રો આવી વાતો કરી રહ્યા છે ત્યારે ભૂતિયાની નજર પેલા સૂકા ઘાસ ઉપર પડે છે. ત્યારે એ ઘાસને જોઈ અને ભૂતિયો કહેવા લાગ્યો કે હે સુખદેવસિંહ, રાત્રે તમે કોઈ બહાર નીકળ્યા હતા ખરા? ત્યારે સુખદેવસિંહ ના પાડે છે. ત્યારે ભૂતિયો સરદારને પૂછે છે, ત્યારે સરદાર પણ ના પાડે છે કે ના ભૂતિયા, રાતના સમયે આપણે બધા સાથે સૂઈ ગયા હતા અને એના પછી આપણે કોઈ બહાર નીકળ્યા નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રાત્રે આપણે કોઈ બહાર નીકળ્યા નથી તો પછી આપણી ઝૂંપડીની આજુબાજુ આ ઘાસ ક્યાંથી આવ્યું? ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સૌ કોઈની નજર આ સૂકા ઘાસ ઉપર પડે છે. ત્યારે બધા વિચારમાં પડી ગયા અને બધા જ કહે છે કે ભૂતિયા, આ સૂકું ઘાસ અમે તો નથી લાવ્યું. ત્યારે ભૂતિયો એ ઘાસની પાસે પહોંચ્યો અને ત્યાં જઈ અને મનમાં વિચાર કરે છે કે મારા માણસોમાં કોઈએ પણ આ ઘાસ અહીંયા લાવ્યું નથી, તો પછી આપોઆપ તો ઘાસ અહીંયા આવી ના જાય અને એ પણ આ ઝૂંપડીની ચારે બાજુ એ ઘાસને આવી રીતે ગોઠવવામાં આવ્યું છે. એનો મતલબ એ છે કે હે સરદાર, આપણી પાછળ હજુ પણ કોઈ નજર માંડીને બેઠું છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સરદાર કહે છે કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે અને આપણી પાછળ હજુ કોઈ માણસો તો છે જ કે જેઓ આપણી ઝૂંપડી ઉપર આ સૂકું ઘાસ નાખ્યું છે, પરંતુ આ સૂકું ઘાસ નાખવાથી શું ફાયદો થયો હશે? ત્યારે ભૂતિયો કહે છે, કદાચ એમણે આપણા આ ઝૂંપડાને સળગાવવાની યોજના બનાવી હોય તો? અને ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, એમણે જો આવી યોજના બનાવી હોય તો પછી ઝૂંપડું સળગાવ્યું કેમ નહીં અને આમ ઘાસ મૂકી અને ચાલ્યા શું કામ ગયા હશે? ત્યારે ભૂતિયો કહે છે કે મને પણ એ બધી તો ખબર નથી, પરંતુ હવે આપણે એક કામ કરીશું અને રોજ રાત્રે આપણો એક પહેરેદાર જાગશે અને આ ઝૂંપડીનો આજુબાજુમાં પહેરેદારી કરશે, કારણ કે રાતના અંધારામાં કોઈ આપણી ઝૂંપડી સળગાવી ના જાય એ માટે. અને આમ પછી તો ભૂતિયો અને એના સાથી મિત્રો આ થડની પૂજા કરે છે.
અને પૂજા કરી અને પછી આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાત્રિના સમયે સૌ ઝૂંપડાની અંદર જઈ અને સૂઈ જવાની વાતો કરે છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે બધા આરામથી સૂઈ જાઓ અને આજે આખી રાત હું આ ઝૂંપડીની પહેરેદારી કરીશ, કારણ કે કોઈક તો રાતના સમયે અહીંયા આવે છે જરૂર. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ના ભૂતિયા, તારે અહીંયા નથી જાગવું અને આજે હું અહીંયા જાગીશ, કારણ કે તું ઘણા દિવસથી જાગતો રહે છે અને હમણાં આ ઝૂંપડું બનાવ્યા પછી તું માંડ માંડ રાત્રે સૂતો હોય છે, માટે તું આરામથી સૂઈ જા અને હું આ ઝૂંપડીની રાત્રે પહેરેદારી કરીશ. અને જો ભૂતિયા રાતના સમયે મને કાંઈ એવું લાગશે તો હું તને બૂમ પાડીશ, તો તું બહાર આવી જજે. ત્યારે ભૂતિયો કહે છે કે તો સુખદેવસિંહ, તમે બહાર પહેરેદારી કરો અને અમે આરામથી સૂઈ જઈએ છીએ. અને આમ આટલું કહી અને ભૂતિયો અને એના સાથી મિત્રો સૂઈ ગયા છે. અને અડધી રાતનો સમય થયો છે અને અડધી રાત્રે સુખદેવસિંહ કે જે પોતે સાપ સ્વરૂપે છે અને સાપ બની અને આ ઝૂંપડીની આજુબાજુ ચારે બાજુ આંટાફેરા મારી રહ્યા છે. અને અડધી રાતનો સમય બન્યો છે અને જંગલમાં શિયાળિયા ભોંકી રહ્યા છે અને જંગલી કૂતરાઓનો ઘણો બધો અવાજ થઈ રહ્યો છે. ત્યારે સુખદેવસિંહ આંખનો પલકારો કર્યા વગર પોતે ફેણ માંડી અને ચારે દિશા તરફ ઘડી ઘડી જોઈ રહ્યા છે. અને ત્યારે જ્યારે એમની નજર પેલા સૂકા થડ ઉપર પડે છે ત્યાં તો એમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો અને તેઓ નજરો નજર જોઈ રહ્યા છે. ત્યારે એ ઝાડના થડમાં કોઈક સ્ત્રી હોય એવું આ સુખદેવસિંહને ઝાખું ઝાખું અંધારામાં નજરે પડે છે. ત્યારે સુખદેવસિંહ એ બાજુ જોઈ રહ્યા છે, પરંતુ બીજી બાજુ કૂતરાઓના ભસવાનો વધારે ને વધારે જંગલમાં અવાજ આવવા લાગ્યો. ત્યારે સુખદેવસિંહ એ બાજુથી પોતાની નજર હટાવી અને બીજી બાજુ જુએ છે તો તેમના નજરે પેલા 9 સિપાહીઓ પડે છે અને 9 સિપાહીઓ ધીમેથી છુપાતા છુપાતા આ ઝૂંપડા તરફ આવી રહ્યા છે અને એમના હાથમાં સળગતી મસાલો છે. ત્યારે આ ઘટના જોઈ અને સુખદેવસિંહ ડરી જાય છે અને તેઓ કહે છે કે આ ભૂતિયો કહેતો હતો કે કોઈક આપણા આ ઝૂંપડા ઉપર નજર રાખી રહ્યું છે, એ વાત એની એકદમ સાચી હતી. અને પેલા 9 માણસો હજુ પણ તેઓ અહીંયા આ સળગતી અગ્નિ લઈ અને અહીંયા આવી રહ્યા છે, પરંતુ મને એ ખબર નથી પડતી કે તેઓ આ સળગતી અગ્નિને અહીંયા લઈ અને શું કામ આવે છે અને શું એમને ખબર તો નથી પડી ગઈ ને કે આ ઝાડ નીચે મૂર્તિ સંતાડેલી છે, અને જો એવું હશે તો તેઓ જરૂર આ મૂર્તિને ખોદવા માટે આવતા હશે. માટે મારે સંતાઈ અને એ જોવું પડશે કે તેઓ અમારી ઝૂંપડી સળગાવવા આવી રહ્યા છે કે પછી તેઓ અહીંયા છુપાયેલી એ મૂર્તિને ખોદવા માટે આવે છે. આમ સુખદેવસિંહ આટલો વિચાર કરી અને સંતાઈ અને જોઈ રહ્યા છે. ત્યારે પેલા નવે નવ માણસો આજે સળગતી મસાલો લઈ અને ત્યાં આવી પહોંચે છે.
અને આવી અને ઝૂંપડીની પાસે ઊભા રહ્યા છે અને જરા પણ અવાજ કર્યા વગર હળવેકથી એક કાળો માણસ કહે છે કે ગઈકાલે તો આપણને પેલી દેવીએ અહીંયા અગ્નિ લગાવવા નહોતી દીધી, પરંતુ આજે તો એ હાજર નથી અને તે અહીંયા આવીને પ્રગટ થાય ને એ પહેલાં તો આપણે આ ભૂતિયાની ઝૂંપડી સળગાવી અને અહીંયાથી ભાગી જઈએ. અને આમ કાળા માણસની આટલી વાત થતાની સાથે જ પેલા સૂકા ઝાડમાંથી એક સ્ત્રી પ્રગટ થાય છે અને સ્ત્રી પ્રગટ થઈ અને હાથમાં ત્રિશૂળ છે અને ત્યાંથી ચાલતી ચાલતી આ કાળા માણસો અને જંગલી માણસોની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે રોકાઈ જાઓ અને તમે આ શું કરી રહ્યા છો અને તમે આ ઝૂંપડીને શું કામ બાળવા મથી રહ્યા છો? ત્યારે આ દેવીને જોઈ અને પાછા પેલા બધા માણસો ડરી જાય છે, પરંતુ આજે તો હિંમત ભેગી કરી અને કહે છે કે હે દેવી, તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને અમે અહીંયા અમારા દુશ્મનને મારવા આવ્યા છીએ અને અમારે તમારી સાથે કોઈ દુશ્મની નથી કે તમારે અમારી સાથે કોઈ દુશ્મની નથી, માટે કહું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને અમને અમારું કામ કરવા દો. ત્યારે દેવીને ગુસ્સો આવે છે અને ફૂંક મારતાની સાથે જ એ બધી જ સળગતી અગ્નિને ઓલવી નાખે છે. અને પછી દેવી કહે છે કે ગઈકાલે તો મેં તમને જીવતા જવા દીધા હતા, પરંતુ આજે હું તમને છોડીશ નહીં અને તમને બધાને આજે હું મારી નાખીશ. અને આમ આ દેવીનું આટલું કહેતાની સાથે જ પેલા નવે નવ જંગલી માણસો અહીંયાથી ભાગી જાય છે. ત્યારે આ ઘટના સાપ સ્વરૂપે સુખદેવસિંહ જાતો જાત જોઈ રહ્યા છે અને પછી તેઓ ત્યાંથી ચાલતા ચાલતા આ દેવીની પાસે આવે છે અને ત્યાં આવી અને કહે છે કે હે માડી, આજે મેં પહેલી વાર તમારા આ જંગલમાં દર્શન કર્યા છે અને માડી, અમે રોજ અહીંયા તમારી સેવા પૂજા કરીએ છીએ. ત્યારે આ દેવી ખળખળ હસવા લાગ્યા અને કહે છે કે સુખદેવસિંહ, તમારી પૂજાનો હું સ્વીકાર કરું છું અને એટલે તો આ સૂકા ઝાડમાં લીલી કુંપળ ફૂટી છે અને હા, હવે આ ઝાડ લીલું થશે અને એટલું જ નહીં પરંતુ હું પણ તમારા ઉપર રાજી થઈ છું અને વર્ષોથી હું અહીંયા ભૂખી ભટકતી હતી, પરંતુ આ જંગલમાં આટલા બધા કબીલાના માણસો હોવા છતાં પણ હર કોઈએ મારી મૂર્તિ મેળવવાની લાલચ કરી છે, પરંતુ કોઈએ મને પૂજવાની આશા નથી કરી. પરંતુ આજે પહેલી વાર મેં એવા માણસો જોયા છે કે જે મૂર્તિ લેવા માટે નહીં પરંતુ મારી પૂજા કરવા માટે આવ્યા છે અને તમારી પૂજાથી હું પ્રસન્ન થઈ છું. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તો માડી, તમે અમને એ ઇતિહાસ જણાવો કે તમે અહીંયા કેમ આટલા ઊંડા જમીનમાં તમારી મૂર્તિને દફનાવી દેવામાં આવી અને અહીંયા એક મોટું ભીલોનું ગામ હતું, એ ગામ કેવી રીતે પાયમાલ થઈ ગયું અને કેવી રીતે એક ગામ અહીંયા એક જંગલમાં બદલાઈ ગયું. ત્યારે આ દેવી ત્યાં રડવા લાગ્યા. ત્યારે આ અવાજ સાંભળી અને ઝૂંપડીમાંથી ભૂતિઓ પણ જાગી જાય છે અને જાગી અને બહાર આવે છે તો આ સુખદેવસિંહ આ ભીલોની દેવી સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો પણ બે હાથ જોડી અને દેવીની પાસે આવે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.